ગુડ મોર્નિંગ, શુભ સવાર. કેમ છો યુટ્યુબ ફેમિલી? તમે બધા મજામાં થશો અને મજામાં જ રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું ફ્રી સ્વાગત છે. અને આજમાં સવાર સવારમાં કામ કરી દીધું છે આપણે વાહિંદા નાખવાનું, બોલે તો ગોબર તમને બતાવું. ચાલો, ફાઇનલી અમારા મહેમાન જે છે કે આજમાં રોકાણેલા હતા ને હવે છે ને અમારે વાહિંદા આનંદભાઈ નાખે છે. એટલે કે હાથ કરે, હવે હાથ તો કર મને આવડાને હાથ કરી એમ.
કોને આવે?
એટલે
હું આગળ પડે નહીં.
એ આમ જોઈ નહીં મારે. હાલો હું આવું, હાલો હાલો હું આવું, હાલો.
હાલો.
હાલો હું આવું, નહીં મારે, હાલો. તો ફાઇનલી છે ને આ મારે એમ કે આ
ખોટું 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 રમત કરે.
એવું છે. આમ જો અહીંયા Dhanji પગ બાંધેલો છે, એ હું લેવા પગ બાંધેલો છે ખબર છે?
બધી કોઈ ફરે હતી.
હા, ફરે નહીં ને એમ ખાલી સિસ્ટમ.
ફરે પોદરા કરે બધું કે.
હા, તો અહીંયા તો છોકરા રમવા મળે એમ નહીં, છોકરા અહીંયા રમે અને ઓલી પાછી કેટલી વીવે લે એ તો થોડા બહાર નીકળે બહાર લે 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 લે. એટલે એમ નહીં મારવા ઉભા રહો, ઉભા રહો. મારતી હોય તો કે અહીંયા નો માથું પુગાડે, એનું માથું એટલે જ પુગે બસ સેલો અંતાવી. તે પણ પગ પુગે તે કે પગે નો મારે, આ નો મારેલા. હે ભગવાન, બીકણ હો ભાઈ, હાવ બીકણ. એ જો બેને બગમ આવ્યું સાપ આવ સાનું બગમ આવ્યું બેને ને મારતી મારતી નહીં હો આનંદભાઈ, બે મારે.
કાંઈ મારતી દે.
ખોટાડા હે ને.
ખોટી પટોરી.
ખોટી પટોરી છે હાવ. તો ચાલો આપણે પછી પા તક મળીએ તમને. અત્યારમાં કામ શરૂ છે. આજમાં એક વખત કાજલ આવ્યા નથી, કેમ કે કાજલ કંઈક ઘરે કામ કામ જોઈશે. જો આવી તોય આવી ગઈ તે. બોલો, આવો આવો. મેં કીધું હું તો એમ કહેતો આજમાં એક વખત કાજલ નથી આવી એમ, નકર મેં કીધું આ તું જ ભરતી હોય એમ બધું કહેતા હતા, તો તું આવી ઓટોમેટિક. તાર બેનને કંઈક કે બીવે કેટલી, ને પછી મારે મારવી પડશે કા.
આની બીજી હજી બે ભેં હતી તો મને આ
ઈ તો મારતી,
બીજા આપી દે. પાછું ફરે.
એ મારતી, ઈ ભે મારતી, ઈ ભે મારતી એમ આને મારતી. એને એટલે દાડીએ જવાની તૈયારી. એ જો હાલે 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 હાલ. અરે રામ જગન્નાથ, ભાત મારે હાલીને ઢોળાઈ ગયો. હવે હું ખાય? અરે અરે, લે એટલે ખાલી છે કે હે ખાલી ડબરો નેન શું તાર માસીને કાંઈક દે ટિફિનમાં, કાંઈક દે ખાલી ટિફિન લે. ઓય તાર બેનને કાંઈક કાંઈક કે ખાલી ટિફિન તે લઈને ભરે ને એ ઢોળી લીધું. <laughs> તો મિત્રો ફાઇનલી આપણે છે ને જો આ નખાયું, આવડું આ નખાયું છે. જો આ નખાયું, આ નખાયું નામ પાછું મને ભૂલી ગયું. શું છે?
શું કહેવાય? વાઈફાઈ કહેવાય?
નહીં, વાઈફાઈ ની બે બેક શું કહેતા હોય હું?
તમને ના ખબર પડે, મને ખબર પડે.
આ શું કહેવાય?
એક ના છે ને એક અહીંયા છે, દેખાડો હો, એક મિનિટ. જરૂર માથે. અહીંયા જે સોટાડે છે ને એને અધર ચડાવવું પડશે ભાઈ. ટાવરમાં પીડી એક ટીપું ને ઇન્સ્ટાગ્રામનો વીડિયો આજ એક રીલ માઇન માઇન મેકે એટલું હાવ ટાવર બોગસ આવે છે. તો ચાલો, હવે તમે બન્યા રહેજો ને, હું જાઉં છું વાડીએ. ભાઈ Dhanji, એક વાર ગાડી આવે જાઓ. Dhanji જાય છે નિશાળે, અમે પોગી જશે વાડીએ. તો ચાલો, બન્યા રહેજો અને અમે જઈએ હવે ડુંગળી કટિંગ. ફાઇનલી એટલા ઠેલા સાંજના કાલ ભરી રહ્યા. નો ઓલી ડુંગળી વાઢી આપણે હરખી કે નો હરખું આ ખૂટ વાળી એકા એવું બધું કામ છું. પણ હવે પાછા કન્ટિન્યુ અત્યારમાં વાઢવા મળી, બપોર પછીના ભરશું. દાંતડા ક્યાં? એટલે જામફળ આમ જો હતાડવાના છે ને, કોક ખાઈ જાય બાપને. વાહ, અત્યારમાં રોવરાવે ડુંગળી, અત્યારમાં રોવરાવે. એમની હવાર હવારમાં ડુંગળી રોવરાવે, વિચાર કરો, આખો દી રોવાનું થાય નહીં. ચાલો તો કટિંગ કરવાનું શરૂ કરી દે આની જેવી. એ માણસની હારે હારે બગલા આવી જાય ચાર. જો બગલા ભલા માણા ડુંગળી વઢાવે. મારા હાળી પાસે એક જ હતી. અહીંયા લાટ માણા ત્યાં અહીંયા લાટ બગલા. એક, બે, ત્રણ, ચાર અહીંયા આવી જાય ને એક ઓલા પણ. એ હું અહીંયા આવેલ છે ને તે મારા હાળીને ધ્યાન રાખે અને આ ચાર અહીંયા કામ કરે છે. તો હવે હું ના આવ્યો હતો ને એને અહીંયા મેકલી દઉં, બરાબર ને? એ તારે ને જાવ ને ભાઈ, ભાઈ અહીંયા રે, હું ના જાઉં છું. હાલ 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 હાલ, તો રમેશભાઈને હાથ કરી જાય ભાઈ તમારે માણસ. આમ જુઓ, બસ બાય બાય. જો કેમ પણ આપણો બોડીગાર્ડ રાખેલો હે તમારી પડખે. આમ જો માખે ન ફરકે, બીજું તો હું માખે ન ફરકે એવા માણા મેં રાખી ભલા માણા. એટલે એ તો મેં મેકેલો હતો અહીંયા, મેં કીધું મારે હાળીને ધ્યાન રાખ, માખે બેસવા દેતો નહીં એમ તે આવ્યો હોય. કા રમેશભાઈ, એમ હતો ને? તો પછી યાર હું આવ્યો તરત વી ગયો કે ભલા માણા તો. અને વીડિયો તો મેં બંધ કર્યો, ઉડાડ્યો છોડી નથી વયો ગયો, બરાબર. મારો માણા હતો એ કે ખબર છે કે નાનજી આવી જાય, મને ભાગો વયો ગયો. બોલો કેમ ભાઈ, રેડી કે? એટલે મિત્રો હું જાઉં છું પાછો ઘરે, એટલે કે અમે જઈએ છીએ ઘરે પાછા. શું લેવા ઘરે હતા છે બોલો, વિચાર કરો, અમારે વીડિયો બનાવવા જવાનું ન હોય તો તમારે બધાને જોવું, તમારે બતાવવું પડે ને. તો અમે જઈએ પહેલાં દરિયામાં મચ્છી પકડશું ને પછી તમને બતાવીશું. કાયલા તમે શું ખાવાનું શરૂ કરી દીધું? વાવ, મસ્ત હે. બોલો, એકલા એકલા ખાઈ, કહેતા નહીં પૂછતા નહીં, સોરાય સોરાય ખાઈ. હવે મને ખબર પડી કે આવડા જમરૂખ ખાઈ તે હું ભાળી ગયો કે આમ તી કેવું છે? કેવું છે જમરૂખ, કેવું છે એમ? મસ્ત હે કે એમ? બતાવો તો. વાહ, જોરદાર છે ભાઈ. ચાલો બિના તો કન્ટિન્યુ જાય ઘરે હવે.
અડધું તો ખાઈ ગયું.
પીડ તમારે ભાઈ કેટલી હે?
હે ને?
જમરૂખ ખાવાની. તો આપણે તો અહીંયા આવી જશે, ગાડી આવી જાય ને, તો ચાલો ભાગીએ હવે. એટલે મિત્રો ગાઈસ, આપણે અહીંયા આવ્યા ને તો નેન્સી ને કૃષ્ણા ને કાજલ ને અંદર રમે હે. અને આ જો વેતે વેતા અહીંયા આવતા વેત જમરૂખ ખાવા મળ્યા. એમ નહીં, અમારે જવું છે ખાઈ દરિયામાં. દરિયામાં આનંદભાઈ આવી ગયા છે. મારે મચ્છી તમને બતાવવાની છે, સ્પેશિયલ બનાવીને અલગ કા. પછી ભૂખ લાગી છે, સવારનું ખાધું નથી. વાગે કેટલા ગયા કીધું? 11:30 થઈ ગયા. હવે તો ખાવાનું આપો. પેલા ખાતા જઈને પછી જઈ દરિયામાં. એમ કરું?
જેમ કરવું એમ.
કેમ કઈ બોલતી નથી?
તમારે જેવા ખાવું એવા.
આપી ચાલો.
હાથે ખાવું તો હાથે ખાવા.
લે.
કાને છે? ક્યાં?
હા, આપા કે ખાવાનું?
હા, જો હાલો આપું.
ચાલો તો ખાઈ લઈએ. તો મિત્રો, ફાઇનલી કન્ટિન્યુ ઘીવડાનું શાક બોલે તો કે તુરિયાનું આવડું આ. અહીંયા છે મગનું શાક, બાજરાના રોટલા, નીચે છે આપણે ઘઉંની રોટલી. કોને તમે ઈ આપણે રોટલી પછી રોટલા જેવી.
રોટલાનું વાળું બનાવ્યું છે શાક.
હા, અને હાથ પડી રોટલી કહેવાય, હાથ પડ કા?
હા.
એમ હોય ને?
હા.
પછી અહીંયા જો આખો દી તો ડુંગળી મળે, અત્યારે હજી અહીંયા મળે. કેટલી ડુંગળી ખાતા છે આપણે એ. હં. તો ચાલો જમી લઈએ હવે. તમારે બધાને જમવું હોય તો આવો. કાંઈ કાંઈ લા લે, તને મેં પૂછી નતું તો આ કે.
હા.
વાહ. ચાલો મિત્રો, અમે જમી લઈએ ને તમારે બધાને જમવું હોય તો જોઈ આવો. કંઈક આવી રીતનું તુરિયાનું શાક આપણે લગભગ 2 થી 3 મહિના નહીં પણ કેટલા મહિના થઈ જાય છે, અમે કેદું ખાધું ને આજ ખાવાનું છે પાછું. આ બહુ મજા આવવાની છે આજમાં આપણને. ચાલો તો હવે જમી લઈએ. ફાઇનલી આપણે વિડીયો ઉતારવાનો તો વિડીયો ઉતારીને વી આવશે. મોટી ચેનલ મારી છે, એમાં જોઈ આવજો ખાસ કરીને. અહીંયા જો ઠેલી લઈ લીધી પણ હેતે છે ને આવડાએ હવે કાપવાની બદલે વીણવાનું કરી દીધું શરૂ. હવે કરે છે દળણું. આ કાકરાને ધોઈને એવું આમાં કાઢી લીખવાની કા, અને ઓલી સાઈડ હારા હારા મોટા મોટા માંડવીના ઓલા ઘઉંના ને એવા દાણા કહેવાય કે મોટી ડુંગળી બ્રાન્ડ બ્રાન્ડ વસ્તુ એટલે કે મોટા દડા હોય ને, ગોળ ગોળ સકડા મસ્ત કાંદા, એ વીણવાના શરૂ છે. પછી વીણી વીણી આ ઠેલીઓ ભરવાની છે, ઠેલીઓ ભરીને હીવવાની છે. એટલે એક માણા કોક ખોવાઈ ગયેલો છે, ઠેલીઓ હીવા વાળો માણા તા. હા, જોઈ રમેશભાઈ. હવે મેં કીધું આ રમેશભાઈ કેમ આવ્યા નહીં? હા, એ પણ બે ને વાગ્યા હતા તો કામે સડી જાય. બોલો, અમારે દાડિયા દેશી જુગળના હાંધે હારા હો. હા, હારા માણા. બોલો, અમને માણા અહીંયા હારા મળ્યા કામ કરવા વાળા, પણ કામ થતું નથી તો ઉકલતું નથી. કેમ કે દીકરા હંધે ખોટી દે ને કરે. હું હાસુ બોલી હે? તમ આવડા ને આવડા ઘરના એટલે કે એ બે જણા કામ કરે ને એટલું હરામ બરોબર આ ખેતરની અંદર કોઈએ કામ કર્યું નથી અને લગભગ કરશે નહીં એવા માણા હે. તો ચાલો વીણો મળ્યો. મારા હાળીને ચલા વાત કરો તો એ હું વીણી લીલું કરી દે. તો વીણે તો વીણે લે. એને પણ વધારે ન કહેવાય કે ડુંગળી વાળી કરશે તો ડુંગળી વજન કેટલો ભાગ છે એની કરતા હવે હું એ વીણો મળું. ફાઇનલી એમ તો બહુ બાટ એમ તો આખા ઢગલાને ચારે અમને સોટી ગયા, કેમ કે વાદળા પડી ગયા. આમ તો હોય તો મેં આગાહી નથી આપી એટલે વાદળા આગાહી આપી તો વરસાદ આવવા માંડે એટલે તો આગાહી નથી દેતો. અને હું છે ને હજી મેં નથી આપી, પણ હું આપું એટલે વરસાદ આવવું જ પડે હો. હું જાણકાર છું, પણ આ તો આગાહી નહીં દઈ, કેમ કે આ ડુંગળી પછી બગડી જાય લાવે તો આપણે કામ.
અંબાલાલ પટેલ છે કે એ બંગાળની ખાડીમાં બચેલા હે.
એવું હે?
આ નાલે આવે તેવા આગાહી આપશે.
વાહ.
આગાહી નહીં આપે પણ વાદળા થઈ ગયા.
વાહ વાહ, એવું છે. તો ચાલો ડુંગળી કન્ટિન્યુ આમ જો બહુ બાટી હે. મિત્રો, ફાઇનલી આવી રીતની કંઈક ડુંગળી છે ને ભાઈ, હવે તડકાના એટલા બધા તપી જાય ને હાથ પડી જશે, ઘણો બધો ઢેગલો થઈ જાય ટૂંકો. અને જો બનવા મળી છે આપણે સા. તો ચાલો ચા પીવીને આવી જાવ, હજી બને હે ચાય બન રહી હે, પીવીને આવી જાવ કાશે.
હે હું છે વીણે રાખો કાંઈ ગાલો વિડીયો ઉતરે ભાઈ કહેતા નહીં તો ખોટી તને કરતા એ વિડીયો આમ દેખાય. કોણ હું? આ તમે જુઓ અહીં ઠેઠ ઢીકલો લીધો આપણે એટલે પગ્યા રામ બરોબર નહીં દો.
હું તો કરો દડો આમ કરી આમ.
વાહ, ડુબઈ ને આવડા કે એટલે ડુબઈ નહીં તો ડુબઈ નહીં.
અડવામાં
હા બરોબર છે.
સાંજ પડી જઈને સાહેબ એવા ઘેરે ને ઘેરે આવી નાઈએ નાખ્યા જુઓ. કેમ?
આમ જો ડુંગળી ડુંગળી ફરી ગયો કે મજા ના આવી, ભાઈ ગયો ભાઈ ગયો, ડાયરેક્ટ આવ્યો, ડાયરેક્ટ ટીપડામાં નાયો, નાઈને ઘરે કા પેલી લીધા કપડા અને અહીંયા સડી ગયું બહુ વળી કે એમ નહીં.
કપડા પહેર. હે, હવે કેમ થવાનું છે હે અત્યારે પાછું?
હવે જવાનું છે પાછું કોટડા
હવે હાંસ પડી ગઈ તોય લે.
મેં પાણી દઈ ઓલી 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 મારી હાળી.
એવું છે બધું. સાહેબ છે ને હમણાં ખેતરના કામમાં લાગી ગયેલા છે.
કેમ કેટલું કામ કર્યું મારો ભાઈ એવો હોય મારા ભાઈ કઈ આમ ગાડી પેટ્રોલ ફૂલ હતું જરીક રૂ પેટ્રોલે ખૂટી ગયું બોલો.
ગાડી જ દોડવે હો, એકલા ગાડી જ દોડવે બે ત્રણ દીથા.
કેટલા ધક્કા આઈ લે આઈ લે આઈ લે, મારું મન જાણે તો ભલામણા તમારા ઘરે તારે કેમેરો ફેરે ફેરે તો
મારો કે પણ મને આમ ન લાગે આવે.
એને લીધો. મેં કીધું એને એટી કેટી માટા મારો ને આપણે મારું બેટું ડુંગળીમાં હે તે હું એ તો નાઈ લેખો ને તું એ નાયલ નથી આજે
તા એટી કેટી નાવાનું નહીં લે.
લેવા એને ના આપણે નહીં. એટલે મેં કીધું હું એને લેખો, મારે થઈ જશે ટેમ 5:30 ઉપર થઈ જશે, મારે જવું છે જલ્દી જલ્દી કોટડા, મારે હાળીને મેકવાનું, પછી પાછું આવવું છે ગામમાં દળનું દળાવા મેકેલું નથી હજી, વાડીએ પીડ્યું એ મેકવાનું છે. કેટલા કામ મારો ભાઈ, આમ જો એકલા પિંડે કામ જ કરું, હું રાતને દી કામ જ કરું. તમે બધા સપોર્ટ કરો ને તો હું આગળ કઈ વધુ કા શું કેવું તારું?
હા હા, સપોર્ટ કરો બધાએ, ફૂલ સપોર્ટ કરો, ફૂલમાં ફૂલ.
એટલો સપોર્ટ કરો, એટલો સપોર્ટ કરો કે અમને મોટા મોટા ક્રિએટર હોય ને ગમે મળવા આવવો જોઈએ એવા અમને ફેમસ કરી નહીં, એટલે અમે ફેમસ થઈ જાવ એટલો સપોર્ટ કરો.
એ મળવાનું આવે તો કાંઈ નહીં, પણ સપોર્ટ કરો અમને. હા, ફેમસ કરો અમને, ફૂલ સપોર્ટ કરો.
હા યાર વાહ, ફૂલ સપોર્ટ કે આવશ્યકતા હે કા.
હા,
તો ચાલો હવે બાકસ બાકસ ખિસ્સામાં નાખી દઈ ને કારક કામ લાગે.
બાકા શું કરો? બીડી પીવા તમે?
સિંહ બી આવ્યો ને તો કામ લાગે એમ. હવે હું જાઉં પાછો વાડીએ.
બીડી ન પીતા ને?
હે
એ સર સર બીડી ન પીતા ને તમારા પપ્પાને કીધે હો પાછી,
કારક ઘૂંટ મારી લો તાર બપ્પાથી હું સડો બેવું લે
તમારા પપ્પાને કીધે એમ.
એ લે તો પાછો નથી પીતો બીડી. કેમ શું કેવું તમારું બીડી ન પીવે ભાઈ, બીડી તાજમહેલની તીડી હે. એટલે આપણે તો અહીંયા પાછા વાડીએ પી ગયા ને તો અહીંયા જો આઈસર ભરાવા માંડ્યું, મિની આઈસર ભરાવા માંડ્યું, બહ બાટી લે તો કાંઈ કાંઈ વાર જ ને લગાડવાની. ડુંગળી દાદર છે પાછી હેડમાં હું ભાવ હોય પાછા તમને બીજા નેક્સ્ટ વિડીયો ખબર પડી આવે. તો ચાલો આવડા શું કરે અંદર હે? ઓહો આવડા અંદર બેઠા અહીંયા લે લો બોલો
આ તો હવે થાકી ગયા, હવે બેહવું પડે. અને આ
હા, જો વિડીયો વાળા આવ્યા.
એ લે એવું છે
ગાડી આપણી પેક થઈ ગઈ છે.
ડુંગળી ભરવા મીંડા છે.
ભાઈ. તો ફાઇનલી ડુંગળી ભરાવાનું થઈ ગયું છે શરૂ.
એ ભાઈ, અમારો વિડીયો તો
તીખી કેટલી આમ જોવો, આમ જુઓ આ અંદર આ ડુંગળી વાળે બળ કરવા વાળા માણા બોલો.
ભાઈ, વિડીયો ના કરવો.
આમ જુઓ તમે, આમ જુઓ અંદર ના પાડે બોલો. આ યુટ્યુબમાં તમે આવશો ફેમસ થઈ જાઓ, તમને ગમે ના બે માણા બરક છે ડુંગળી ભરવા, એ આમ રાખો તમે ભલા માણા. તો ચાલો ભાગું હું કોટડા તો હવે તૈયાર થઈ જાવ હે.
હા હા, એટલા જણા બેઠા.